બેરોજગાર રત્ન કલાકારોને સહાય માટે ગુજરાત સરકાર દ્વારા 13,500ની રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ સહાય ફીની જાહેરાત કરવામાં આવી હતી. જોકે સુરત શહેરમાં હજુ સુધી સહાય મળી નથી, જેથી સુરત શહેરમાં ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સુરતમાં હીરા ઉદ્યોગના અસરગ્રસ્ત કલાકારો પાસે માંગવામાં આવતા ઉદ્યોગ આધાર ઉદ્યમ રજિસ્ટ્રેશનનો પરિપત્ર રદ કરી રત્ન કલાકારોના બાળકોની શિક્ષણ ફી ભરવા બાબતે રજૂઆત કરી હતી. ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે હીરા ઉદ્યોગમાં 2 વર્ષથી મંદીના માહોલની વચ્ચે રત્ન કલાકારો જીવી રહ્યા છે, ત્યારે રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકારે 13,500 રૂપિયાની શિક્ષણ સહાય પેકેજની યોજના જાહેર કરી હતી, જેની સમય મર્યાદા પૂરી થઈ ગઈ તેને આજે દોઢ મહિના જેટલો સમય થઈ ગયો છે. આજે દોઢ મહિના બાદ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો કે ઉદ્યોગ રજિસ્ટર જેની પાસે હશે તે સ્કૂલોની અંદર જમા કરાવવાનું, તો આ ઇન્ડસ્ટ્રીમાં 5% લોકો પાસે પણ આ રજિસ્ટર નથી, તો શું આ રત્ન કલાકારોને સહાય નહીં આપવા માટેનો પરિપત્ર છે? આ અંગે સુરત ડાયમંડ વર્કર યુનિયનના સભ્યો સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. અમદાવાદમાં 24 લાખ રૂપિયાની ચૂકવણી કરવામાં આવી રહી છે, તો સુરતની અંદર કેમ નહીં? જે 70,000 લોકોએ ફોર્મ ભર્યા છે તેમના બાળકોની શિક્ષણ ફી તાત્કાલિક ભરી દેવામાં આવે અને જે પરિપત્ર છે તે રદ કરવામાં આવે તે બદલ આવેદનપત્ર આપવામાં આવ્યું.
હવે તો સુરતના રત્નકારોની સહાય હજી ચૂકવવામાં નથી આવી, શું કહેશો? ગઈકાલે વિધાનસભા પ્રશ્ન સામે આવ્યા હતા.
2 વર્ષથી આ મંદીના માહોલની વચ્ચે રત્ન કલાકારો જીવી રહ્યા છે, ત્યારે રત્ન કલાકારોને મદદ કરવા માટે સરકારે જે યોજના જાહેર કરી હતી 13,500ની શિક્ષણ રાહત પેકેજ, એની સમય મર્યાદા પૂરી થઈ એના દોઢ વર્ષ, આજે દોઢ મહિનાનો સમય થઈ ગયો છે. તો એ બાબતે આજે દોઢ મહિના બાદ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો કે ઉદ્યમ આધાર ને ઉદ્યોગ રજિસ્ટર જેની પાસે હશે એને સ્કૂલોની અંદર જમા કરાવવાના, તો આ ઇન્ડસ્ટ્રીની અંદર 5% લોકો પાસે પણ આ રજિસ્ટર નથી, તો રત્ન કલાકારોને શું આ રત્ન કલાકારોને સહાય નહીં આપવા માટેનો પરિપત્ર છે? તો આ માટે અમે આજે સુરત કલેક્ટરને આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે જે 70,000 લોકોએ અમદાવાદની અંદર 24 લાખની ચૂકવણી કરવામાં આવી રહી છે, તો સુરતની અંદર કેમ નહીં? જે 70,000 લોકોએ જે ફોર્મ ભર્યા છે એના બાળકોની શિક્ષણ ફી ભરવા માટે તાત્કાલિક એક્શન લેવામાં આવે અને તાત્કાલિક શિક્ષણ ફી ભરી દેવામાં આવે. અને આજે અમે કલેક્ટર સાહેબને મળવા આવ્યા છીએ કે સુરત અને અમદાવાદ એ ગુજરાતનો ભાગ છે, તો ગુજરાતની અંદર સુરતમાં કેમ અલગ પરિપત્રો બહાર પાડવામાં આવે છે અને રદ કરવામાં આવે, એ બાબતે અમે આજે કલેક્ટરને આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
બાંભણિયા ભદ્રેશ.
ભાઈ, આજે સહાયની વાત સરકારે કરી, હજુ સુધી સુરતના રત્નકારોને સહાય નથી ચૂકવવામાં આવી, શું કહેશો?
હા, સમથિંગ 1.5-2 મહિના પહેલા અમે ફોર્મ ભર્યા હતા અને એ ફોર્મ એવી રીતના ભર્યા હતા કે જે ડોક્યુમેન્ટ જે સરકારે બહાર પડ્યા હતા ને, એ તો બહુ મુશ્કેલી કરીને અમે ભેગા કર્યા હતા, બરાબર. તો દોઢ મહિનો કમ્પ્લીટ, 1.5-2 મહિના કમ્પ્લીટ થઈ ગયા છે અને સ્કૂલ તરફથી એક હપ્તો ફીનો નીકળી ગયો છે, હવે બીજો હપ્તો આવી ગયો છે ફીનો, બરાબર. તો હવે સ્કૂલ તરફથી પણ કહે છે હવે બીજો હપ્તો આવી ગયો, સ્કૂલની ફી ભરો. તો સરકારશ્રીને અમે ખાસ એક વિનંતી કરવા માંગીએ છીએ, જે તમે ડોક્યુમેન્ટ કીધા હતા, અમે તમે પરિપત્ર કર્યા છે, તમને આપ્યા છે, તો હવે તમે દોઢ મહિનાની જે મુદત આપી હતી એ પણ હવે પૂરી થઈ ગઈ છે. તો જે 13,500ની જે ફી સહાય યોજના તમે કીધી હતી, તો એ દેવાની વાત કરી તો અમુક સિટી શહેરમાં આવી ગઈ છે, સુરત સિટીની અંદર હજી આવી નથી, બરાબર. તો અમારી એક માંગણી છે કે જે અમારા બાળકો અત્યારે સ્કૂલમાં ભણે છે, હવે અત્યારે બીજા હપ્તાની ફી પણ આવી ગઈ છે, તો એની અમારી રિક્વાયરમેન્ટ છે કે તમે અમારી જે 13,500ની સહાય જે મૂકી હતી એ અમને આપી ગયો, જેથી કરીને અમે સ્કૂલમાં દઈ શકીએ. એટલે આ જે યોજનામાં જે ફી નથી આવી એટલા માટે અમે અત્યારે
રજૂઆત.
રજૂઆત કરવા માટે અમે કલેક્ટર સાહેબ શ્રીની ઓફિસે આવ્યા છે.